હમણાં તો ફિલ્મો એવા આવે, ઝુકેગા નહીં. હું ઝુકેગા નહીં, ફીંડલું વળી જાય, હું ઝુકેગા નહીં, ઝોટો રહેવા દે ટ્રકનો. હે ખરેખર એક બાપુ નાની નાની ભૂલમાં મેં જોયું છે, હોન્ડામાં દાજ કાઢે. બોલે ભાઈ તું જેની માથે બેઠો એ જડના પેટનું છે, તું જેમ કેમ અવળું હાલ છે. ના, હું ગાડી હાંકું છું 100%, મારી જેટલી સ્પીડ ન હોય પણ બે એક વાર સાઈડ જોતો જતો કાંઈ આવતું ન ને વચમાં, નકર ઠપ એટલું જ થાય. બાપુ એકવાર કૂતરું માર્યું મેં, એકવાર માર્યું મેં કૂતરું. અને મારી વાહે જ એક ગાડી લઈને આવતો હતો ને, એણે મને આંબાની કોશિશ બહુ કરી. અને આગળ ઊભો રહ્યો એક હોટલે, ત્યારે કીધું મને કે તમે આગળ, હા. મને પેલું કૂતર્યું ઠપ છે તો મને પછી તમે જોયું? મેં ના. મને કે વેરાઈ ગયું તું, ખબર જ નહીં હું ક્યાં જોયું. પણ પછી ઘા લાગે કે આપણી સ્પીડ એને પરિવાર હશે ને સાહેબ. હે આપણા હમણાં એક મુખ્ય ચૂંટણી અધિકારી, ચૂંટણી સચિવ, એ પતિ પત્ની બે મોટા મોટો માણસ સાહેબ, એને હારે કેટલા અધિકારીઓ હોય. અને એ ભાઈ જંગલમાં ત્યાં ફરવા ગયા અને આપણી જેવા કોઈ ગોવાળ ગાવું ચારતા હતા, એટલે એમના પત્ની કીધું કે સુંઘરીનો માળો કહેવાય ને, કે સુંઘરીનો જ માળો કહેવાય, એને તોડી લે ને આપણે ઘરે શોમાં મૂકીએ. સાંભળજો સાહેબ, આ સત્ય ઘટના હમણાં નહીં, થોડાક દી પહેલા નહીં. એટલે તરત અધિકારીઓને કીધું, એટલે અધિકારીઓએ ઓલા છોકરાને કીધું જે ગાયું ચારતા હતા ને, ભાઈ ઓલો માળો તોડી લે. એટલે ગોવાળે કીધું નહીં હો ભાઈ. કીધું જોતા હતા રસાલો બધા ઉભેલા સ્ટેન્ડ ગન આ તે ફલાણું. એટલે ગોવાળે કીધું ન તોડાય ભાઈ, તું તમે તોડતા નહીં, ખબરદાર જો તોડ્યો તો. કેમ? એના આખા વરહની મહેનત છે અને એની અંદર એના બચલા છે, એની માં આખા દીનો ખોરાક લેવા ગઈ છે. તમારું ઘર કોક તોડીને કોકને આપી દે, છોકરા હોતું તો. અને તેથી કહેવા ગયો સાહેબ, એક હાવ અભણ છે ને એક આઈપીએસ છે, એક ટોચનો ભણતર વાળો છે, આનાથી મોટી પરીક્ષા ના હોઈ શકે આઈપીએસ યુપીએસસી. એની આંખમાં આહુડા આવ્યા. મનુભાઈ માણસે લખ્યું છે, પોતે લખ્યું કે એક ગાયું ચારનારા ગોવાળને જે દર્દ હતું એવું દર્દ મારા હૃદયમાં કેમ નથી સાહેબ? એક અભણ માણસના હૃદયમાં આવું દર્દ છે, આવું દર્દ મને કેમ ના આવ્યું? બસ આ મને કેમ ન આવ્યું એ જો આવી જાય ને, અને પછી બાકીનું બધું કામ તમારું આ જગદંબા ખોડિયાર કરશે ભલા માણસ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મેં કીધું ને કે હમણાં આમ આમ રખડા પાટી કાલે કાલે કાલનો આ ગઈ રાતનો જયપુરનો દાખલો દઉં. બહુ અમે પ્રોગ્રામમાં ગયા, ભૂપતભાઈ મેર ને આપણી ટીમ બધા, સોથા ભગતનો દીકરો બેનજામાં, કાયમ અમારી ટીમ. અમે અમદાવાદથી પ્લેનમાં બેઠા. ભૂપતભાઈ મને કે આ તા ત્યાં પ્રોગ્રામ છે કોનો? મેં કીધું રાજસ્થાની જ છે, મીના પરિવાર છે, મીના સાહેબ બહુ મોટા, એના દીકરા લગ્ન છે. મને કે અહીંયા કરશું? મેં એને મેં કીધું કે અમારે કરવું હું ત્યાં, હે ખોડિયારમાં હું કરશું ત્યાંથી? એટલે મેં કીધું મીના સાહેબે એવું કીધું કે ગુજરાતમાંથી પણ 100-150 બીજા મેમ. અરે મેં કીધું એ તો છે જ, પણ તમે એમ કહો છો કે 14-15 હજાર માણસનું તો રસોડું છે, ન્યાના કેટલા હોય ને પછી અમારે પછી હાવ કાંઈ. હે માતાજી, મેં લાજ રાખજે બાપુ. અમે અહીંયા પહોંચ્યા, સરસ મહેલમાં ઉતારો, એના વીડિયા આવ્યા, અહીંયા ઉતારી જમીન 3 વાગ્યે હુઈ ગયા, હાનના 7 વાગ્યે જાગ્યા, 9 વાગ્યા એના ગાડીઓ આવી લેવા, ત્યાંથી 10 કિલોમીટર પાછું જવાનું તો એના ઘરે, ત્યાં ગયા, 10:30 વાળું કર્યા, એ વાળું થઈ ગયું, જમ્યા, એટલે બીજા ગરધણી ગયા, એ ગયા ગરધણી ગયા. ક્યારે પ્રોગ્રામ ચાલુ કરો? માણા તો જવા મળ્યું, માઇક બંધ થઈ ગયું. 11:30 ગરધણી મને કે પ્રોગ્રામ કો થોડા બંધ રખના પડેગા. वो क्या हुआ? મને કે હાહુજી કી તબિયત ખરાબ હૈ. મૂળ હાહુ ગુજી ગયા. ભૂપતને કહો સાબા, એની હાહુ આપણી વારે આવી. પછી જે અમે 150 જણા હતા જે બધા પાછા હોટલે આવ્યા અને રાતે પછી આ પછી ઊંઘ તો ન જ આવે. અને એ પછી જે રાતે લગ્ન ગીત ગાયા અમે એના વરના બાપને બેહાડ્યા, હવે આવ્યા અહીંયા તો તમને તો સમજે, મને કે હું સમજીને પછી જે કોયલ બેઠી ને આંબલિયાની ડાળ ને જે ગોબા ઉપાડ્યા છે બાપુ, હવાર કર્યું મારા હું નહીં મેં આખી પછી તો સીધા ખોખોળિયું ખાય ને સીધા એરપોર્ટ ને એરપોર્ટથી. એટલે આ કાંઈ પરસો ન કહેવાય, પણ કહેવાનો મતલબ તમને મૂંઝાવા ન દે એ વાત ફાઇનલ છે કે હારું ત્યાં કરશું હું આપણે. એટલે કોઈ દી ખોટ વર્તાય નહીં, કારણ કે આપણા જેટલા મઢ એટલા ભુવા, ભુવા એટલે એનું પ્રતિનિધિત્વ કરનાર વ્યક્તિ. પછી એમાં ખોટાય ઘણા આવ્યા, જો ખોટા છે પણ ત્યાં હાસું છે તો ખોટું આવ્યું ને, કોક તો છે હાચું. આપણે એમ કે પાણી વાળું દૂધ મળે છે, વાત હાચી, પણ દૂધ તો છે ને, નગર પાણી નાખવું એમાં એમ કાંઈક તો તત્વ છે જ. પણ આ તો અત્યારે તો જે આવ્યો છે ભુવાનો ક્રેઝ બાપુ, તોડી નાખે એવો.
હા, એ બધું તો આમ કઈક કેવી રીતે. હા, એક ભુવાજીને તો મેં જોયા બાપુ હમણાં. હા ભાઈ, તારા છોકરાને કહેજે ભાઈ, પેપર દેવા જાય, પ્રશ્ન ના આવડે મૂકી દે ભાઈ, અને લીલા અક્ષરે ના લખાવી નાખવા. ભાઈ પેપર તો માતાજીને હું કામ દેવા દે? અને એટલા પૂરતી તને બળ કરવા દે, માં પેપર લખી દેવા આવે યાર. જોજે ભાઈ. પ્રણામ બધાને, મને ગમે છે. આપણે હા એ બાને એટલાય શ્રદ્ધાથી એટલું મંડળ તો તમને કહું માતાજી હમું ધ્યાન રાખે છે, બીજું તો નથી કરતા. એટલાય જોડાઈ જાય ને શ્રદ્ધા. પણ અમુક અમુક તો હાવ, અને અમુક બેનું જે હાવ ખોટું ધૂણે ને એને પગે લાગુ. એ મારી માવું માફ કરજો. માતાજી આવે ને દેરાણી જેઠાણી નું કામ ગાળ્યું દેતી છે એમ. જોજો જાજી એને નથી માનતી ને. માં તારે બધા હરખ્યા હોય, તારે કઈ દેરાણી જેઠાણી સામું ન જોવાનું હોય બાપા. મેં એક જગ્યાએ જોયું ભાઈ, ભવા આદમીને આપણે ધૂણતા હોય ને તો બહુ કઈ ઓછા પગે લાગે, પણ જો બેનું ધૂણતા હોય તો આખું ગામ પગે લાગે આવે. એ માં, એ માં. મને હમણાં ખબર પડી ધર્મેન્દ્ર ને હેમા માલી નોખા હું કામ રહી. જાગીને જ કહેવાનું ને કે હે માં, સમજાય ત્યારે દાંત કાઢજો. એટલે મને યાદ આવ્યું એટલે વાંચીતા નહીં. શ્રદ્ધા જો સાંભળજો, અંધશ્રદ્ધામાંથી જ શ્રદ્ધાનો જન્મ થાય છે. બિલકુલ શ્રદ્ધા જોડાઈ રહેવા. પણ અમુક હાવ જે આપણને બીવરાવા હાટું ધૂણે, આદમીને ધૂણતે પછી બેન ધૂણતે તો આખું ગામ પગે લાગે. હલવાઈ કોણ એનો ઈ આગો હોય બીજાને કહેતા, એ ભાઈ લાઈનમાં પગે લાગે, એ ભાઈ આગેલી પગે લાગી લે, તમારી માવું ધૂણે જયારે આવી અમે તમારા ઘરે ભાઈ ખપ ખપ ધોડે આવો છો તે. એ પવન આવવા દે ને ભાઈ, એ સંધુ. એવી રીતે હાલતું હતું, આખું ગામ પગે લાગી લીધું. પછી જે ઓલા ભાઈ હતા ને એના અંગત ચાર મિત્રો હતા, એ આવ્યા, એ પાછા પગે લાગ્યા બાપુ, એ પગે લાગ્યા કે હે માં. એટલે ઓલા શારે પગે લાગ્યા. પછી ઓલો ઊભો થયો ને ન્યા ગયા શારે. ડીએલ ક્યાં વયો ગયો? તું હતો આ પ્રસંગ બન્યો ત્યારે. આજે હું જે વાતો કરું ને અમે કાયદેસર જોયેલી છે એ જ વાતો કરતા. ભૂરો વયો ગયો, આ બેઠો અહીંયા, બે અહીંયા આગળ વયા, ભૂરા અહીંયા વયા. આ કેદુના બધા કે ભૂરો કોણ? અહીંયા આય ભૂરા, માના હમ, માના હમ દીધા ભૂરા, છોકરાની માના હમ. અમર એને લઈને આય, અમર આવી જાય, ડેલ. હા, કાંઈ બસ ત્યાં બેસી જવાનું. એ તો હવે હમણાં ઓલા કુંડવી લગ્ન હતા ને મોટા ભાઈ દીકરાના, તો ઓલા સાહેબો ને આપણા ધારાસભ્ય ભાઈ ગૌતમભાઈ ને બધા બેઠા. મને કે ખરેખર ભૂરો એટલા ખાઈ લાડવા? મેં કીધું તે ત્રણ ચાર થાળીમાં એમણા ભરીને લાવ્યા અને ભૂરા સામે મૂકે. ભૂરો કે એટલા બધા ન ખવાય. વાત વેસડાવી દીધા. વાતુમાં ને વાતુમાં કારે ખાઈ ગયો ને. ઓલા કે લાડવા જઈ ગયા કે પેટમાં ક્યાં બીજે ક્યાં વ્યા જાય, પણ આપણે ન ખાઈએ કે ભાઈ પાછા કે હવે ન હાલે. ગજબ ગજબ. હા, એ વાત નહીં ખરા. અમે ગોબરભાઈ અને મેં કીધું ને, અમે હતા ત્યારે જાતા હતા, એટલે આ અમને બધાને ખાટાભાઈ એવું કીધું કે કેળાનો જાણકાર ડીએલ જેવું કોઈ નહીં, અને એ જાણકાર છે એવું સાબિત કરવા જેણે પગ કેળ્યું છે અમને દેખાડ્યું છે. દારૂ ચડ્યા બાપુ હો, ડુંગરા હાવજ ને. પછી હું થાકી ગયો ને તે ઓલો ઇંગોરાળું વટીનું હુઈ ગયો.